મમ્મી નાખે છે બાસ્કેટમાં, નાખ્યું.
રિઝોર્ટ આ નામ એ નથી આવડતું. તો જો આ રિઝોર્ટ છે, અમે બધે ફર્યા છે. આ અમારી
ચાઇનીઝ છે, મંચુરિયન છે.
મમ્મી તો લઈ લે રાખ. હાલો, જો અહીંથી આવે છે રેસ્ટોરન્ટ, નામ તો મને ઓછું ફાવે. કષ્ટભંજન રેસ્ટોરન્ટ.
જો આજે અમે રિસોર્ટમાં આવ્યા છીએ. જો મોટું બધું રિસોર્ટ છે અને ક્યાં લલિત બાપુ આવ્યા છે, હેતલ માસી આવ્યા છે અને બધા આવ્યા છે. જો અહીંયા હવે બધા સર્વ કરે છે બધા. હવે તમને જો જમવાનું આવે ને એટલી વાર જો તમને બધું બતાવું. આ બધા વિડીયો ઉતારે છે. હવે તમને હે ને બધા આવે ને ત્યારે બતાવું.
હાલો, જો કુંજલ આવી છે જમવા.
પીઝા હે, પનીર ટિક્કા, ચાઇનીઝ છે, મંચુરિયન છે.
મમ્મી તો લઈ લે રાખ્યું છે જમવાનું.
હાલે લઈ લે, પપ્પાને દે.
હેતલબેન હજી જમે છે.
બધું થાળી પૂરું થઈ ગયું પછી.
જમીને બેઠા છે.
હાલો બધાને પાપડ ખવડાવું.
જો પાપડ ખાવા બોલાવે છે. હાલો.
આવું ગરમ આ ટાઈટલા ઠંડા ઠંડા થઈ ગયા.
प्यारी समझ गई।
હાલો, જો અમે બધા છે.
અમે રિસોર્ટમાં આવ્યા છીએ બાપુ ભેગા ને હજી જમી લીધું છે. હવે રિસોર્ટ ફરવાનું છે.
જમી લીધું.
સાંજ સુધી ઘરે જવું નથી.
હાલો, હવે અમે આવ્યા છે અહીંયા સ્વિમિંગ પુલે.
બોલો, છોકરીને પૂછી જવું ને એમનું જ છે. હે હેતલમાં
જો.
છોકરીને પૂછતો.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા અમે જો આવ્યા છે બધે ફરવા અને અહીંનું નામ શું છે બેન બોલશે?
SKD resort and club, Sarangpur થી 10 મિનિટના અંતર.
બોટાદ પાસે આવી જજો બધા. સારંગપુર આવે એટલે ફરજિયાત અહીંયા આવજો ને આવજો એક વાર. તો અહીંયા જો સ્વિમિંગ પુલે આવ્યા છે. આ જયદીપ નાય છે. જોયું સ્વિમિંગ પુલમાં જો કેવા ફોટા. હાલો, સ્વિમિંગ પુલ નાવા અત્યારે ઠંડીનું હો, બાકી જો.
તો આજે મારા મમ્મી આ છે નહીં, આ મારા મમ્મી છે, આ મારો નવો દોસ્ત ન્યુ અને આ હેતલ માસી છે. હાલે તારે કઈ બોલવાનું છે? ના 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 ના, એ શરમાય છે.
નામ શું છે? હાલો, જો અમે આવ્યા છીએ અહીંયા રેસ્ટોરન્ટ નહીં, રિઝોર્ટ, આ નામ એ નથી આવડતું.
રિસોર્ટ રિસોર્ટ રિસોર્ટ.
તો જો આ રિઝોર્ટ છે, અમે બધે ફર્યા છે. આ અહીંયા અમારી
મારો ન્યુ દોસ્ત, New my brother Rudra.
શું નામ છે? Rudra. Rudra નામ છે એનું નામ. અહીંયા બોટાદમાં છે.
આગળ જો આ બધે રેસ્ટોરન્ટ.
તો અહીંયા તમને બધાને બતાવું, ફરવા જેવું બહુ મસ્ત છે, એકવાર જરૂર આટો મારજો. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અહીંયા આવી ગયા છે અમે, આવજો. ના બાપુને બધા છે અહીંયા અને બાપુને છે અહીંયા રેસ્ટોરન્ટ, મોટું રેસ્ટોરન્ટ છે, તો આવી જજો. આવશે. હાલો બધા, જો અહીંયા જીમમાં અમારા હેતલબેન રમવા મહિના છે. જો અહીંયા ભૂમિ રમે છે, અહીંયા આ રમવાનું છે. જો બાપુ બધા છે, જો એક વાર જરૂર આટો મારજો બધાય, બહુ મજા આવશે. જો બાપુ હતા ને જો.
જો મારી મમ્મી આવું રમે છે. ના લે ના લે, સાચી વાત છે. હું રમે કમેન્ટમાં લખજો, મને નથી ખબર. જો મારી મમ્મી પહેલા સિક્સર્સ મારી દીધો વ્હાઈટ બોલ થી, આ રેડ બોલ. વાહ મમ્મી, તમારે જેવો તમને નથી રમતા આવડતું. શીખવાડશો? ટ્રેનિંગ દેજો. એટલે આમ જીમ છે આ બધું. હા
બીજા એક નહીં.
હા, એમ ના, આંગળી હોય, આંગળી, આંગળીથી મારવાનું.
એક ને જગ્યા
લે એ ના લે, પૂરું થઈ ગયું. આ એમ ના હોય, તમને રેવા દેવા. જો આ બધું ચેસ ને એવું બધું રમે છે.
જો આ સસલા કેવા સરસ મજાના છે. જો કોબી ખાય છે. અને અહીંયા જો આ પિંજરામાં સસલા છે અને આ પિંજરામાં
માણાને પોપટ બે.
આ પિંજરામાં જો આ બાબુ છે. હાલો,
થોડીક તો છે, હાલ છે.
હાલો, રુદ્ર અને હાર્દિક બે જો ફૂટબોલ રમે છે, બાસ્કેટબોલ. બાપુ આવ્યા જો બાસ્કેટબોલ રમવા. બાપુ તમે આવી જો, આમાં નાખવાનો બોલ. એ આવી ગયો, આવી ગયો, આવી ગયો. લે રુદ્ર, આતા રુદ્ર. હવે હાર્દિક નો વારો આવ્યો છે. હવે હાર્દિક નાખે છે. હાર્દિક ના પપ્પા આવ્યા છે. આ હવે ઈ આ આ આ એ એ એ આવી ગયો, ન આવ્યો. હજી એક ફેરી ટ્રાય કરો, એક ફેરી ટ્રાય કરો. શું કહેવાય એને? ફૂલ ફૂલ કે શું કહેવાય એને?
પવન છે ને એટલે નહીં રમાય, નકર તો રમાય. પછી એ બાજુનો પવન છે ને એટલે એવું થાય છે.
રમે છે. આજ બાપુને થોડોક ટાઈમ જડ્યો છે રમવાનો, એટલે આજ બાપુ ફૂટબોલ ને મેચ ને બધું આજ તો બાપુ રમી લીધું લગભગ. નકા બાપુને ટાઈમ જ ન હોય રમવાનો કઈ. ના હેતલ બેન, બાપુને ટાઈમ ન હોય ને.
આજ ટાઈમ મળ્યો છે ને તો રમી લે બધું.
હા, આજ રમી લેજો. હા, અમારા રક્ષિતા દીદી જો. હા.
મમ્મી નાખે છે બાસ્કેટમાં, ના ગયું. દે મમ્મી દે. વાહ મમ્મી વાહ, તમે આ ઢંકો વગાડ નાખો. આ તને નથી આવડતું, રેવા દે ને. પોતાને નથી આવડતું, બીજાને કે.
જાડીને પાડી નાખી દો.
બસ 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 બસ, હવે બસ. ગોલ ઉપર ગોલ. શું તો ના ને ને ને. હાલે જાડી, રેવા દે, તારું કામ નહીં. રેવા દે, રેવા દે, પાટું માર દે, બળ કરી દે તમ તારે આઈ જા. અરે એમાં મસ્તી ના હોય ગાંડા.
આમાં જયદીપ જો ક્યાં દડા ઘા કરે છે ખબર ન પડતી. અહીંયા ઠેઠ દડો પડી ગયો છે. આ જો દડો કેચ કરે છે બાપુ. ઓ ક્યાં ગયો દડો? દડો દડો.
જો આ હાર્દિક ને રુદ્ર બે જો એ સિક્સ માર્યો ઓલી બાજુ. જો અહીંયા જયદીપ ફૂટબોલ રમે છે. આજે ને ટાઈમ છેડો ફૂટબોલ રમવાનો. હાલો, અમે અહીંયા રૂમમાં આવી ગયા છે. તો આ ભૂમિ ને પપ્પા, પછી અહીંયા બાપુ ને બેસી ગયા છે. અહીંથી જો આ જો અહીંથી રોડ દેખાય છે. રૂમમાં આવી ગયા છે અત્યારે અહીંયા.
હવે અમે છે ને સસલા જોવા આવ્યા છે. સસલા આજે નાના નાના છે અને આ બાજુ પોપટ ને એવું છે. અત્યારે તો નહીં દેખાય. આ રહ્યા આજથી દેખાય જાય પોપટ છે. આવડી ભાઈ ચકલા નથી ને ચકલા ને પોપટ ક્યાં જોયું છે.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए।